પૂર ઝડપે દોડતી ટ્રેનના એન્જિનમાં આગ લાગી છે. મહારાષ્ટ્રના પાલઘર રેલવે સ્ટેશન નજીકની ઘટના છે. વલસાડ એક્સપ્રેસ ટ્રેનના એન્જિનમાં આગ લાગી. આગ લાગતા ટ્રેનમાં સવાર યાત્રીઓના જીવ અદ્ધર થઈ ગયા. તાત્કાલિક ટ્રેનને થોભાવી એન્જિનને અલગ કરાયું. ઘટનાને કારણે રેલવે વ્યવહારને પણ અસર થઈ છે. રેલવે વિભાગની ટીમે સ્થળ પર પહોંચીને કાર્યવાહી હાથ ધરી છે. તો પૂર ઝડપે દોડતી ટ્રેનના એન્જિનમાં અચાનક આગ લાગી અને અંદર સવાર મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા. મહારાષ્ટ્રના પાલઘર રેલવે સ્ટેશન નજીકની આ સમગ્ર ઘટના છે કે જ્યાં પૂર ઝડપે દોડતી ટ્રેનના એન્જિનમાં એકાએક આગ લાગી અને વલસાડ એક્સપ્રેસ ટ્રેનના એન્જિનમાં આગ લાગી હોવાની અત્યારે જાણકારી મળી રહી છે. આગ લાગતા ટ્રેનમાં સવાર યાત્રીઓના જીવ અદ્ધર થઈ ગયા. તાત્કાલિક ટ્રેનને થોભાવી એન્જિનને અલગ કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે ત્યાં સવાર મુસાફરો જે છે તેઓ ડરી ગયા હતા. એન્જિનમાં આગ લાગી હતી અને તાત્કાલિક ટ્રેનને સ્ટોપ કરવામાં આવી અને ટ્રેનથી એન્જિનને અલગ કરવામાં આવ્યું. ઘટનાને કારણે રેલવે વ્યવહારને પણ અસર થઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પ્રિયંક જોડાઈ ગયા છે. પ્રિયંક, પૂર ઝડપે દોડતી ટ્રેનમાં એન્જિનમાં આગ લાગી, મુસાફરોના જીવ તાળવે ચોટ્યા, કેવી પરિસ્થિતિ અત્યારે ત્યાં?
gujarat અને મહારાષ્ટ્રની હદ ઉપર મહારાષ્ટ્રના પાલઘર રેલવે સ્ટેશન નજીકની આ ઘટના છે, જે વલસાડ પેસેન્જરની આ ટ્રેન છે તેની અંદરમાં એન્જિનમાં આગ લાગવાની ઘટના હતી. આગ લાગતા ટ્રેનમાં સવાર યાત્રીઓના જીવ અદ્ધર થઈ ગયા હતા. તાત્કાલિક ટ્રેનને થોભાવીને એન્જિનમાં ટ્રેનથી અલગ કરવામાં આવી હતી અને એન્જિનને પણ અલગ કરવામાં આવ્યું હતું. સાથે જ જે રેલ વિભાગની જે ફાયર અને રેસ્ક્યુની ટીમ છે તેમને સ્થળ ઉપર તાત્કાલિક ધોરણે મોકલવામાં આવ્યા હતા. જે સ્ટેશન ઉપર જે કર્મચારીઓ હતા તેમને આગને કાબુમાં લેવાના પ્રયાસો કર્યા હતા, પરંતુ આગ થોડી વિકરાળ બની હતી. સમગ્ર મામલાને લઈને રેલવે વિભાગ દ્વારા અત્યારે તપાસ હાથ ધરી છે.
જી પ્રિયંક, આભાર વિગત સાથે જોડાયા તે બદલ.